નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 ડિસેમ્બર 2025ને આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. આજે અમુક માર્કેટ યાર્ડમાં 1600 સુધી બજાર નોંધાઈ રહી છે, બાકી એવરેજ બજાર 1500થી લઈને 1600ની વચ્ચે જોવા મળી રહી છે. આજે પણ સામાન્ય બજારોમાં સુધારા સાથે 10થી 20 રૂપિયાનો જોવા મળી રહ્યો છે વધારો. તેમજ આગામી સમયની અંદર કોઈ મોટી તેજી નહીં જોવા મળે, આ મુજબ કન્ટિન્યુ બજાર જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1300થી 1564 રૂપિયા, જેતપુર 1151થી 1581 રૂપિયા, મોરબી 1280થી 1526 રૂપિયા, ધંધુકા 1151થી 1511 રૂપિયા, ધ્રાંગધ્રા 1151થી 1500 રૂપિયા, મોડાસા 1335થી 1400 રૂપિયા, સિદ્ધપુર 1330થી 1590 રૂપિયા, હળવદ 1100થી 1575 રૂપિયા, આંબલિયાસણ 1406થી 1486 રૂપિયા, બોટાદ 1200થી 1580 રૂપિયા, વિરમગામ 1208થી 1469 રૂપિયા, ધ્રોલ 1220થી 1521 રૂપિયા, હરસોલ 1400થી 1506 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1575 રૂપિયા, હારીજ 1240થી 1460 રૂપિયા, જામજોધપુર 1200થી 1600 રૂપિયા, ખાંભા 1170થી 1526 રૂપિયા, વાંકાનેર 1150થી 1600 રૂપિયા, હારીજ 1270થી 1460 રૂપિયા, પાટણ 1300થી 1576 રૂપિયા, બાબરા 1260થી 1580 રૂપિયા, ચાણસ્મા 1335થી 1543 રૂપિયા, દિયોદર 1390થી 1400 રૂપિયા, અમરેલી 1045થી 1558 રૂપિયા, જામનગર 1000થી 1555 રૂપિયા, જોટાણા 1212થી 1450 રૂપિયા, કુકરવાડા 1260થી 1532 રૂપિયા, ગોઝારિયા 1270થી 1510 રૂપિયા, વિજાપુર 1211થી 1550 રૂપિયા, વિસનગર 1000થી 1571 રૂપિયા, ઉનાવા 1221થી 1575 રૂપિયા, ધારી 1091થી 1530 રૂપિયા, હિંમતનગર 1471થી 1538 રૂપિયા, કાલાવડ 1100થી 1590 રૂપિયા, વડાલી 1350થી 1561 રૂપિયા, અંજાર 1100થી 1535 રૂપિયા, લખતર 1340થી 1500 રૂપિયા, થરા 1410થી 1480 રૂપિયા, શિહોરી 1340થી 1450 રૂપિયા, ભાવનગર 1130થી 1528 રૂપિયા, જસદણ 1200થી 1535 રૂપિયા, ભીલડી 1351થી 1351 રૂપિયા, મહુવા 900થી 1512 રૂપિયા, માણસા 1250થી 1532 રૂપિયા, તળાજા 1086થી 1548 રૂપિયા, જામખંભાળિયા 1350થી 1491 રૂપિયા અને કડી 1200થી 1521 રૂપિયા.